નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકમાંથી પ્રવૃત્તિ નંબર 1 કહાની તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો, જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. એમાં તમામ સંપૂર્ણ સોલ્યુશનની તમે પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ નંબર 1 કહાની. તમે આજ દિન સુધીમાં અનેક વાર્તાઓ વાંચી હશે. અલગ અલગ ધોરણના અભ્યાસ દરમિયાન પાઠ્યપુસ્તકમાંથી તેમજ શાળા પુસ્તકાલય કે અન્ય જગ્યાએથી વિવિધ વાર્તાઓ વાંચી જ હશે. ટીવી, મોબાઈલમાં પણ તમે હિન્દી વાર્તાઓ જોઈ કે સાંભળી હશે. અહીં તમારે આજ દિન સુધીમાં તમારા પાઠ્યપુસ્તકમાં ન આવેલ હોય તેવી બે હિન્દી વાર્તા મેળવીને વાંચવાની છે. આ વાર્તા વાંચ્યા બાદ તમારે જાતે હિન્દીમાં ફરીથી લખવાની છે. શક્ય છે કે તમે વાંચેલ મૂળ વાર્તા બહુ લાંબી હોય અને જાતે લખતા તે ટૂંકી થઈ જાય તો કોઈ વાંધો નથી, પરંતુ વાર્તાનો મુખ્ય વિચાર આવી જાય તે અગત્યનું છે. જોઈએ હિન્દી વાર્તાનું નામ લાલચ કા પરિણામ. एक भिखारी था, वह दिन भर शिव शिव जपता रहता था। एक दिन भगवान उस पर प्रसन्न हुए और उसके सामने प्रकट हो गई। वे बोले, मैं तुम पर प्रसन्न हूँ, तुम कोई भी वरदान मांग लो। भिखारी ने भगवान से सोने की मुहरें मांगी। भगवान ने कहा, ठीक है, मैं तुम्हें सोने की मुहरें दूंगा, पर एक शर्त है, जो मुहरें जमीन पर गिरेगी वे मिट्टी बन जाएगी। भिखारी ने भगवान के सामने अपनी पुरानी झोली फैलाई। भगवान ने कुछ मुहरें उसकी झोली में डाली और पूछा, बस? पर भिखारी कहता रहा, प्रभु कुछ और मुहरें दीजिए। इस प्रकार वह अधिक से अधिक मुहरें मांगता रहा। भगवान उसकी झोली में मुहरें डालते रहे। भिखारी की पुरानी झोली इतनी सारी मुहरों का वजन झेल न सकी। झोली फट गई और सारी मुहरें जमीन पर गिर गई। शर्त के अनुसार सब मुहरें मिट्टी बन गए। भिखारी बहुत पछताया। उसने भगवान से कुछ कहना चाहा, परंतु वे तो अदृश्य हो चुके थे। सीख જોઈએ, सच है, लाल का परिणाम बुरा होता है, अधिक लोभ नहीं करना चाहिए। ચલો બીજી વાર્તા જોઈએ, પથ્થર હટાને કા પરિણામ.
हरिपुर नामक एक छोटा सा गांव था। गांव के बाहर एक रास्ता था। रास्ते के बीच में एक बड़ा सा पत्थर पड़ा हुआ था। उस रास्ते से कई लोग गुजरते थे। उनमें से कई लोगों को उस पत्थर को ठोकर लगी और ठोकर लगने से कई लोग नीचे गिरे और कईयों को काफ़ी चोट पहुंची, पर उनमें से किसी ने भी पत्थर को रास्ते से उठाकर एक तरफ नहीं रखा। गांव के लोग पत्थर रखने वाले को बुरा भला कहते हुए आगे बढ़ जाते थे। एक दिन उस रास्ते से एक गरीब किसान गुजर रहा था। उसको भी पत्थर की ठोकर लगने ही वाली थी, पर वह बच गया। उसने सोचा कि रोज न जाने कितने लोगों का इस पत्थर की ठोकर लगती होगी, इससे रास्ते से हटा देना चाहिए। फिर उसने जोर लगाकर पत्थर को हटाया और रास्ते के किनारे रख दिया। તો વિદ્યાર્થી મિત્રો, આ ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, ભાગ 1 અને ભાગ 2ના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અને તમે બુક બંને મેળવી શકો છો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે પીડીએફની લિંક. અને અહીં ધોરણ 6ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેમની પણ તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. આ કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરીને અને અહીં એપ્લિકેશન છે, જે એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો તેમની પીડીએફ. पत्थर के नीचे एक छोटा सा गड्ढा था, उसमें एक थैली रखी हुई थी। किसान ने वह थैली उठा ली। उसमें एक चिट्ठी और कुछ रुपये थे। चिट्ठी में लिखा था, पत्थर हटाने का इनाम। जब गांव के लोगों को इस बात का पता चला तो उन्हें अपने आलस्य पर खूब पछतावा हुआ और शर्म भी आई। सीख, परिश्रम और परोपकार का फल अच्छा ही होता है। તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે જોઈશું બીજા ધોરણની જે પ્રવૃત્તિ આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. અને આ પ્રવૃત્તિની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.